અમાસનું વ્રત એટલે મનની તમામ કામનાઓ પૂર્ણ કરતું, સંતાન પ્રાપ્તિ કરાવતું, અપાર વૈભવ આપતું ત્રિપુરા બાલા સુંદરી માતા બહુચરાજીનું ચમત્કારી ત્રણ અમાસનું આ વ્રત. આ અમાસના વ્રતમાં ગોયણીઓને જમાડવામાં આવે છે અને તેમના માટે મેં churmana ladu બનાવ્યા છે. તો અહીંયા churmana laduની રેસીપી જોઈશું. તેના માટે મેં અહીંયા બે વાટકી ભેડકું, એક વાટકી સોજી અને અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. હવે આમાં હું ત્રણ પરી સિંગતેલ અને બે પરી ઘી અંબોરીશ. તેલ અને ઘી લોટમાં બરાબર મિક્સ થઈ જાય તેના માટે મેં બે મિનિટ સુધી મસળી લઈશું. હવે તેમાં થોડું થોડું પાણી અંબોરીને ભાખરી જેવો લોટ બાંધી લઈશું. હવે તેમાં વિડીયોમાં જોઈ શકો છો તેમ બધા લોટમાંથી મુઠિયા બનાવી લઈશું. હાઈ ફ્લેમ પર તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું અને બધા મુઠિયાને પલટ પલટ કરીને આઠથી દસ મિનિટ સુધી અંદર સુધી ચડી જાય ત્યાં સુધી ચેડવી લઈશું. હવે આ બધા મુઠિયા બરાબર તરીને રેડી થઈ ગયા છે. આ મુઠિયાને આપણે પરાળ કે દસ્તા વડે ભાગી લઈશું. આ નાના ટુકડાઓને મિક્સરમાં લો સ્પીડ પર માત્ર થોડું ઝીણું થાય ત્યાં સુધી ચલાવી લઈશું અને વધારે વાર માટે નથી ચલાવવાનું, નહીં તો લુંદા જેવું બની જશે. હવે આપણે આમાં જે બીજી વસ્તુની જરૂર પડે છે તેની તૈયારી કરી લઈએ. તેના માટે મેં અહીંયા આઠથી દસ કાજુ, આઠથી દસ બદામ, અડધી વાટકી કિસમિસ, ચાર ઇલાયચી અને થોડું જાયફળ લીધું છે. બસો ગ્રામ જેટલો દેશી ગોળ લીધો છે, જેને છરીથી ઝીણો સમારી લઈશું. મુઠિયાના મિશ્રણમાં આપણે ગોળ ઉમેરીશું, પછી બુરું ખાંડ, કાજુ, બદામ, દ્રાક્ષ અમૂરી લઈશું. હવે આમાં આપણે થોડું થોડું કરીને ઘી અંબોરતા જઈશું અને મિશ્રણને બરાબર મિક્સ કરતા જઈશું. મેં અહીંયા થોડું થોડું કરીને બે વાટકી ઘી અમોર્યું છે. હવે આપણું પરફેક્ટ Churmu બનીને રેડી છે. આ મિક્સરમાં હવે આપણે ઇલાયચી અને જાયફળ જેનો પાવડર કરીને રાખ્યો છે તેને અમોરી લઈશું અને પાંચ મિનિટ સુધી મિક્સરને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણું ટેસ્ટી Churmu રેડી છે. આને આપણે હવે લાડવા બનાવી લઈશું. આ લાડવા ઉપર થોડું ખસખસ અમોરીને ગાર્નિશ કરી લઈશું. તો તેમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જણાવજો. Thank you for watching.